વર્ષ બે હજાર ત્રણમાં જ્યારે આપણા દેશના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી હતા ત્યારે તેઓએ પ્રથમ વખત ભારતમાં કૃષિ પેદાશોના વાયદાના વેપારને મંજૂરી આપી હતી અને એ વખતે એવું લાગી રહ્યું હતું કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને આવનારા સમયમાં ભારતમાં કૃષિ પેદાશોના વાયદાનો જે વેપાર છે એ નોંધપાત્ર રીતે વધશે ને એક સમય એવો આવશે કે આપણા દેશના ખેડૂતો પણ કૃષિ પેદાશોના વાયદાનો ઉપયોગ કરતા થશે અને કૃષિ પેદાશોના વાયદાના આધારે પોતાની કૃષિ પેદાશોનું વેચાણ કરતા થશે. પણ કમનસીબે કૃષિ પેદાશોના જે વાયદાને મંજૂરી મળી એને બે દાયકાથી પણ વધુ સમય વીતી ગયો છે, છતાં હજુ સુધી કૃષિ પેદાશોના વાયદાનો સીધી રીતે લાભ આપણા ખેડૂતોને મળ્યો નથી. કૃષિ પેદાશોના વાયદા ઉપર અનેક વખત સવાલો ઊભા થાય છે. અમુક કૃષિ પેદાશોને ખોટી રીતે એના જે ભાવ છે એને મેન્યુપ્યુલેટ કરવાનું કામ ચાલી રહ્યું હોય એવા પણ આક્ષેપો થાય છે. અને આ બધી સ્થિતિમાં ત્રણ વર્ષ પહેલાં સરકાર દ્વારા ચણા, ઘઉં, રાયડો, મગ, ડાંગર સહિત સાત જેટલી કૃષિ પેદાશોના વાયદા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. અને હવે આ પ્રતિબંધ મુકાયાના ત્રણ વર્ષ બાદ ફરીથી આ કૃષિ પેદાશોના વાયદા શરૂ થાય એવી સંભાવના ઊભી થઈ છે. આ આખો મામલો શું છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું.
શિયાળુ સિઝનમાં ફેલાશે સફળતાની સુવાસ, જો હશે ડોક્ટર યુનિટેક અને ડોક્ટર ફંગસ્ટારનો સંગાથ. Technology research and developed by Kama International Organic.
કૃષિ પેદાશોના વાયદા બજારની સીધી અસર હાજર બજાર ઉપર થાય છે. ઘણી બધી એવી કૃષિ પેદાશો છે કે જેમાં વાયદા બજારમાં જે પ્રકારે વેપાર હોય એ જ પ્રકારે હાજર બજારમાં એના ભાવ જે છે એ બોલાતા હોય છે. ઘણા બધા માર્કેટયાર્ડો એવા છે કે જેમાં હરાજી ચાલતી હોય તો ઘણી વખત હરાજી જે છે એ મોડી કરવામાં આવે છે. જ્યારે વાયદા એનસીડીએક્સમાં વાયદા ચાલુ થાય પછી હરાજી કરવામાં આવે છે અથવા તો વાયદો જે ખુલે છે એના આધારે વેપારીઓ ખરીદી કરવી કે વેચાણ કરવી એનો નિર્ણય લેતા હોય છે. ખાસ કરીને જીરું, એરંડા, ગુવારગમ આ બધી એવી કૃષિ પેદાશો છે કે જેમાં વાયદાના આધારે હાજરના ભાવ નક્કી થાય છે. એટલે ચોક્કસથી આપણા દેશમાં જે વાયદાનો વેપાર છે, ખાસ કરીને કૃષિ પેદાશના વાયદાનો જે વેપાર છે એમાં ટર્ન ઓવર ચોક્કસથી ઓછું છે, પણ એની જે અસર છે એ હાજર બજાર ઉપર થાય છે. અને હાજર બજાર ઉપર જ્યારે વાયદા બજારની અસર થતી હોય તો વાયદા બજાર ઉપર યોગ્ય નિયંત્રણ હોય ને એ યોગ્ય રીતે ચાલે એ જરૂર છે. અને ખાસ કરીને જે અનાજ, કઠોળ અને તેલીબિયાના જે વાયદા ચાલે છે એની ઉપર સરકારના નિયંત્રણો હંમેશા, એટલે કે સરકારની નજર હંમેશાથી હોય છે. વર્ષ બે હજાર ને એકવીસમાં કેન્દ્ર સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર એટલે કે કેન્દ્ર સરકાર અંતર્ગત જે સંગઠન છે સેબી દ્વારા સાત જેટલી કૃષિ પેદાશોના વાયદા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, જેમાં ખાસ કરીને ચણા, ઘઉં, મગ, સોયાબીન, ડાંગર સહિત સાત પેદાશોના વાયદા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને એ પ્રતિબંધ જે છે દર વર્ષે એકત્રીસમી ડિસેમ્બરના દિવસે મૂકવામાં આવતો. પછી જ્યારે એક વર્ષ પૂરું થાય, જ્યારે એ પ્રતિબંધ પૂર્ણ થવામાં આવ્યો હોય તો સરકાર વળી પાછો એ જે પ્રતિબંધ છે એને એક વર્ષ માટે લંબાવી દીધી. એટલે કે વર્ષ બે હજાર એકવીસમાં જે પ્રતિબંધ મુકાયો એ બાવીસમાં વધુ એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો અને વર્ષ બે હજાર ત્રેવીસમાં એ વધુ એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો. અને હવે જ્યારે વર્ષ બે હજાર ચોવીસની એકત્રીસમી ડિસેમ્બર આવી તો સરકારે એ જે પ્રતિબંધ છે એ એક વર્ષ માટે નથી લંબાવ્યો. એ જે પ્રતિબંધ છે એ હવે માત્ર એક મહિના માટે લંબાવવામાં આવ્યો છે. એટલે કે એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી કૃષિ પેદાશો, જે આ સાત કૃષિ પેદાશો મેં તમને જણાવી, એના ઉપર જે વાયદાનો પ્રતિબંધ છે એ લંબાવવામાં આવ્યો છે. આથી હવે એવી આશા ઊભી થઈ છે કે આ જે સાત કૃષિ પેદાશોના વાયદા ઉપર જે સતત પ્રતિબંધ લંબાવવામાં આવતો હતો એ હવે જે એક મહિ એક વર્ષ માટે લંબાવવામાં આવતો હતો એ ઘટાડી અને હવે એક મહિના માટે જ લંબાવવામાં આવ્યો છે. આથી એવી આશા છે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસથી વળી પાછા જે વાયદાનો વેપાર છે એ શરૂ થાય એવી સંભાવના જે છે એ ઊભી થઈ છે. અને ખાસ કરીને સરકારે અત્યાર સુધી જે ત્રણ વર્ષ સુધી આ કૃષિ પેદાશોના વાયદા ઉપર પ્રતિબંધ મૂક્યો છતાં આ કૃષિ પેદાશોના જે ભાવ છે એ એક સ્તરે જળવાયેલા રહે છે. એટલે વાયદા ઉપર પ્રતિબંધ મૂકવાની કંઈ મોટી અસર આ કૃષિ પેદાશોના ભાવ ઉપર થઈ નથી. ખાસ કરીને ચણાનો ભાવ જે છે એ અત્યારે પણ ટેકાની સપાટીથી ઉપર છે. ઘઉંના જે બજાર ભાવ છે એ પણ અત્યારે ટેકાની સપાટીથી ઉપર છે. રાયડાના જે બજાર ભાવ છે એ ચોક્કસથી અત્યારે ટેકાની સપાટીથી થોડાક નીચે છે. બાકી જે બધી કૃષિ પેદાશો, ખાસ કરીને શિયાળા સિઝનની જે કૃષિ પેદાશો છે એમાં જે ત્રણ મહત્ત્વની કૃષિ પેદાશો છે, ચણા, ઘઉં અને રાયડો, એટલે એમાં અનાજ પણ આવી જાય, કઠોળ પણ આવી જાય અને તેલીબિયા પણ આવી જાય. તો ત્રણેય ત્રણેય જે કૃષિ પેદાશો છે એના ભાવ નિયંત્રિત રહે અને ખાસ કરીને સરકારનું એ લક્ષ્ય હોય છે કે ટેકાની સપાટીની આસપાસ ભાવ રહે. પણ આ વખતે આ જે સરકારી આંકડા છે એ પ્રમાણે ચણાના વાવેતરમાં આપણા દેશમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે, ઘઉંના વાવેતરમાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો છે, પણ રાયડાના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે. પણ રાયડાનો જે ભાવ છે એ ટેકાની સપાટીથી એક રીતે નીચો છે. એટલે આ સ્થિતિમાં સરકાર ધારે તો જો વાયદા શરૂ કરવામાં આવે તો બજાર જે છે એ એક રીતે જે એની પ્રાઇસ ડિસ્કવરી છે, જે વાયદા બજારના આધારે જે પ્રાઇસ ડિસ્કવરી થતી હોય છે એ યોગ્ય રીતે થાય. ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રી છે, ખાસ કરીને જે ચણાની દાળ મિલો છે, ઘઉંની જે મિલો છે અથવા તો રાયડાની જે ઓઇલ મિલો છે, એ જે ઇન્ડસ્ટ્રીના જે એસોસિએશન છે એ એસોસિએશન દ્વારા પણ અવારનવાર એવી માંગ કરવામાં આવી છે કે વાયદાને ફરીથી શરૂ કરવામાં આવે અને એ માંગોના આધારે જ હવે એવી સંભાવના છે, કારણ કે આ વખતે સરકારે એક વર્ષ માટે પ્રતિબંધ નથી લંબાવ્યો, માત્ર એક મહિના માટે પ્રતિબંધ લંબાવ્યો છે. તો આ સ્થિતિમાં જે વાયદા છે એ ફરી શરૂ થવાની સંભાવના જે છે એ ઊભી થઈ છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.